નમસ્કાર મિત્રો, અમારી ભક્તિ સ્ટોરીમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો, જેનાથી તમને જલ્દી આવા જ રસપ્રદ અને ધાર્મિક વિડિયો જોવા માટેની નોટિફિકેશન મળી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપને જાણીએ ત્રણ શૂન્ય એપ્રિલથી આ રાશિઓ માટે સારા દિવસો શરૂ થઈ શકે છે. અક્ષય તૃતીયા પર ગજકેસરી સહિત ઘણા રાજયોગો બની રહ્યા છે. અચાનક નાણાકીય લાભ થશે. બે હજાર પચીસ ગ્રહોની સ્થિતિ અનુસાર અક્ષય તૃતીયાના દિવસે ઘણા રાજયોગો બની રહ્યા છે. આવી સ્થિતિમાં ગજકેસરી સાથે ઘણા રાજયોગો રચાઈ રહ્યા છે, જેના કારણે આ રાશિના જાતકોનું ભાગ્ય ચમકી શકે છે. હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ છે. આ દિવસને શુભ મુહૂર્તમાંનો એક માનવામાં આવે છે. આ દિવસે તમે કોઈપણ શુભ સમયની શોધ કર્યા વિના કોઈપણ પ્રકારનું કાર્ય કરીને સફળતા પ્રાપ્ત કરી શકો છો. આ દિવસે દેવી લક્ષ્મી, ભગવાન કુબેરની પૂજા કરવી તેમજ સોનું અને ચાંદી ખરીદવી શુભ માનવામાં આવે છે. આ વર્ષે અક્ષય તૃતીયા ત્રીસ એપ્રિલના રોજ આવી રહી છે. આ દિવસે ઘણા શુભ રાજયોગો રચાઈ રહ્યા છે. વૈદિક જ્યોતિષ અનુસાર આ દિવસે ગજકેસરી, લક્ષ્મી નારાયણ યોગથી માલવ્ય રાજયોગની રચના થઈ રહી છે. અક્ષય તૃતીયાના દિવસે આવા શુભ યોગો બનવાથી કેટલીક રાશિના લોકોને લાભ મળશે. આ રાશિઓ પર માં લક્ષ્મીનો ખાસ આશીર્વાદ હોઈ શકે છે, જેના કારણે આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે. ચાલો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે. સૂર્યનો મેષ રાશિમાં પ્રવેશ થયો છે. આ પાંચ રાશિઓ ખૂબ ભાગ્યશાળી રહેશે. વૈદિક જ્યોતિષ અનુસાર અક્ષય તૃતીયાના દિવસે શનિ, બુધ, શુક્ર અને રાહુ મીન રાશિમાં રહેશે, જેના કારણે ચતુર્ગ્રહી યોગની સાથે માલવ્ય, લક્ષ્મી નારાયણ યોગ પણ બની રહ્યો છે. આ સાથે ચંદ્ર ગુરુ સાથે વૃષભ રાશિમાં બેઠો છે, જેના કારણે ગજકેસરી રાજયોગ પણ રચાઈ રહ્યો છે. આ સાથે આ દિવસે રવિ અને સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. વૃષભ રાશિફળ. આ રાશિના લોકો માટે અક્ષય તૃતીયાનો દિવસ ખૂબ જ ખાસ હોઈ શકે છે. ગ્રહોની સ્થિતિ અનુસાર આ રાશિના લોકોને દેવી લક્ષ્મીની સાથે ભગવાન કુબેરનો આશીર્વાદ ચોક્કસપણે મળી શકે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરી શકે છે. જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો અંત આવી શકે છે. કારકિર્દીની વાત કરીએ તો તમારા કામની પ્રશંસા થઈ શકે છે. આવી સ્થિતિમાં ઉચ્ચ અધિકારીઓ તમને કોઈ મોટી જવાબદારી સોંપી શકે છે. નોકરીની ઘણી તકો ઉપલબ્ધ થઈ શકે છે. વાહન અને મિલકત મળવાની ઘણી શક્યતાઓ છે. જો તમે કોઈ રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન તે કરવું ફાયદાકારક બની શકે છે.
નવો વ્યવસાય શરૂ કરવા માટે આ યોગ્ય સમય સાબિત થઈ શકે છે. મીન, અક્ષય તૃતીયાનો દિવસ આ રાશિના લોકો માટે પણ ખાસ હોઈ શકે છે. આ રાશિના લોકોના દરવાજા પર ખુશી દસ્તક આપી શકે છે. આ રાશિના લગ્ન ભાવમાં જ મોટા રાજયોગો રચાઈ રહ્યા છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને નોકરીમાં બમ્પર લાભ મળી શકે છે. નવું વાહન કે મિલકત ખરીદવાનું સ્વપ્ન સાકાર થઈ શકે છે. આ સાથે લાંબા સમયથી અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. નવી નોકરી શોધી રહેલા લોકોને લાભ મળી શકે છે. આ સાથે તમારી નેતૃત્વ ક્ષમતાઓ વધશે, જેના કારણે તમને કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. પરિવાર સાથે તમારો સમય સારો રહેશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપી શકે છે. મિથુન રાશિ, આ રાશિના લોકો માટે અક્ષય તૃતીયાનો દિવસ ખૂબ જ ખાસ હોઈ શકે છે. આ રાશિ હેઠળ જન્મેલા લોકો તેમના વ્યવસાયમાં મોટો નફો કમાઈ શકે છે. તમને મોટો ઓર્ડર મળી શકે છે. આ સાથે નોકરી કરતા લોકોને પણ ઘણો ફાયદો મળી શકે છે. બેરોજગારોને નવી નોકરીની ઓફર મળી શકે છે. આ સાથે નાણાકીય સ્થિતિ સારી રહેશે. નાણાકીય તંગીમાંથી રાહત મળી શકે છે. આ સાથે તમારા પિતા સાથેના તમારા સંબંધોમાં સુધારો થશે. મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માં લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.